એક દમી ડોક્ટર લોકોના સાથે સ્વસ્તિક છેડા કરે છે એટલે અમે ખરા કરવા માટે એક મારા મિત્ર જીગરભાઈ સોઢા અને એક હું બે ગયા તા સ્ટ્રીંગ ઓપરેશન અમે કરેલું હતું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું તે દરમિયાન ડોક્ટર પાસે અમે પૂછેલું કે ભાઈ કોઈ આપણી પાસે ડિગ્રી કે રજીસ્ટ્રેશન કોઈ કરેલું તો એને ના પાડેલી ત્યારબાદ એક ગુજરાતના હોય એવું એની અમને જણાવેલું અને ગુજરાત ના સરપંચશ્રીનો ફોન ટેલિફોનિક લોકોએ વાતચીત કરાવેલ કે ભાઈ આ તો ડમી ડોક્ટર છે આ અમારા ગામમાં ડમી ડોક્ટર નું નામ થયે એટલે મેં કીધું ભાઈ તમે ડમી ડોક્ટર ને છાવરવાનું કારણ શું તો મને કે તમે ડમી ડોક્ટર છો તમે ડમી પત્રકાર છો તમારા આઈ કાર્ડ બતાવો મેં કીધું મને કોઈ વાંધો નથી મારી પાસે પુરાવા છે ડમી ડોક્ટર છે એના પણ પુરાવા છે બરોબર પોલીસ બોલાવો એનાથી મને કોઈ વાંધો નથી કાયદેસર જે થતું હોય કાયદેસર પગલા લેવાતા હોય એમાં કોઈ પણ વાંધો નથી

અમે રાજકોટ સિવિલ હોસ્પિટલે આવ્યા સિવિલ હોસ્પિટલે આવ્યા અને અમે એમએલસી કરાવી પછી અમને અમારી જાનનો જોખમ હતો અમારી જાનના જોખમ દ્વારા અમને એવું લાગ્યું કે અમારે ન્યા ફરિયાદ કરવા ન જ આવી અમે ડાયરેક્ટ સીપી સાહેબને અરજી આપી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આપી આઈજી સાહેબને આપી રાજકોટ જિલ્લા આઈજી સાહેબને આપી પોલીસ વડાને આપી પણ

મારું નિવેદન તમાર જોતું હોય તો હું રાજકોટ તમને ગમે ત્યારે દઈ શકું અને આવામાં ગમે ત્યારે મારી ઉપર જીવનો જોખમ છે આવો એકવાર બનાવ બેનો બીજી વાર પણ બની શકે એવી અમને ભીતિ છે તો તમારું નિવેદન લેવા પોલીસ આવેલી કે નથી આવેલી પોલીસ આવી પણ નથી અને ગાઈટની રાજકોટ એરપોર્ટ પોલીસે અમને નોટિસ મોકલી છે કે તમારી અરજી અમે ફાઇલે કરી નાખી છે ચેક કરવા ગયા હતા ત્યારે તમે કોઈ પોલીસને જાણ કરેલી હતી ત્યારે અમે આજે તો ખાલી ચેક કરવા ગયા હતા કે ભાઈ આ ખરેખર હોય તો આપણે હેરાન કરવાની આવેદન સીપી ઓફિસે પણ અરજી કરેલી હતી તો એના વિશે શું કેવું સીપી સાહેબને પણ અમે અરજી કરેલી હતી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ કરેલી હતી આ બનાવનો કોઈ રેફરન્સ અમને આવ્યો નથી

જો આમાં મને ન્યાય નહીં મળે તો આગામી ના દિવસોમાં અમારું એસોસિએશન રાજકોટ જિલ્લા પત્રકાર ફોટો એન્ડ ગ્રાફર અમે પણ આવેદન દેવાની જજ